અંકલેશ્વર રૂરલ પોલીસે જીઆઈડીસી વિસ્તારમાંથી માનવજાતની તંદુરસ્તીને નુકસાન પહોંચાડે તેવો હેઝાર્ડ વેસ્ટ અને જ્વલનશીલ કેમિકલનો મોટો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસે એક વ્યક્તિની અટકાયત કરી હતી. અંકલેશ્વરના જીતાલી રોડ સ્થિત કામધેનુ ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટ 4માં આવેલ ગોડાઉનમાં અનધિકૃત રીતે જોખમી કેમિકલ અને હેઝાર્ડ વેસ્ટ રાખવામાં આવ્યો હતો. રૂરલ પોલીસને મળેલ બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જ્યાં અગ્નિશામક સાધનો વિના જોખમી કેમિકલના 43 બેરલ મળી આવ્યા હતા, જેમાં આશરે 8330 લીટર જ્વલનશીલ પ્રવાહી અને 1100 કિલો દુર્ગંધ મારતી માટી મળી આવી હતી. આ આખા મુદ્દામાલની કિંમત અંદાજે 2,34,600 રૂપિયા જેટલી થાય છે. પોલીસે આ કેસમાં દીપક કુમાર ચમકલાલ મંડલને ઝડપ્યો હતો, જ્યાં જહાંગીર નામનો એક આરોપી હાલ ફરાર છે. આ મામલે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 287, 125 અને 3(5) હેઠળ ગુનો નોંધાયો છે. અંકલેશ્વર રૂરલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જીતાલી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં જોખમી રસાયણોનો અનધિકૃત જથ્થો મળી આવતા ઉદ્યોગ વિસ્તારોમાં સલામતીના ધોરણો અંગે ફરી એકવાર પ્રશ્નો ઊભા થયા છે.